શું ફ્રેન્ડ્સ, તમે પણ ઉંદેડાના ત્રાસથી કંટાળી ગયા છો અને ઉંદરને તમે માર્યા વગર ઘરની બહાર ભગાવવા માંગો છો? ફ્રેન્ડ્સ, તો આ વિડીયો તમારા માટે છે. એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર ઘરમાં પડેલી જ વસ્તુમાંથી તમે ઉંદર ભગાવવાની દવા ઘરે જ રેડી કરી શકો છો. જી હા ફ્રેન્ડ્સ, તો તેના માટે આપણે શું કરવાનું છે, લઈ લેવાની છે આ રીતની મચ્છરની આપણે અગરબત્તી લઈએ ને તે આ રીતના કોઇલ પણ ચાલે અને લાંબી સ્ટીકવાળી અગરબત્તી આવે છે તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. બંનેમાંથી તમારે કોઈ પણ એક અગરબત્તી લઈ લેવાની છે અને થોડી એવી અગરબત્તીની જરૂર પડશે, તો આપણે અહીંયા એક કોઇલ લઈ લીધી છે. હવે શું કરવાનું છે, આ રીતે આપણે ઘરમાં રહેલો કોઈ પણ એક પ્લેટ લઈ લેવાની છે. પ્લેટ પણ ચાલે, નકામી ડીશ હોય અથવા નકામો પ્લાસ્ટિકનું કન્ટેનર હોય તેનો ઉપયોગ કરવાનો. અહીંયા મેં આખી કોઇલ લીધી છે, તમારી પાસે જો નાના નાના ટુકડા બચેલા હોય ને તેનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો લાંબી અગરબત્તી લ્યો ને તો તમારે તેનો ઉપરનો ભાગ આવે છે અગરબત્તીનો, તેનો ઉપયોગ કરવાનો છે, સ્ટીકનો ભાગ નથી વાપરવાનો. આ રીતે આપણે ટુકડામાં કટ કરી લેવાની છે, નાના નાના ટુકડા જ આપણે તેના રાખવાના છે. તો આ ચેનલ પર ફ્રેન્ડ્સ આપણે ઉંદરને માર્યા વગર ભગાવવાના બીજા ઘણા ઉપયોગ તમારી સાથે શેર કરેલા છે, તો તે વિડીયો પણ ફ્રેન્ડ્સ તમે જરૂરથી જોજો. અને આ વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગે ને ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરી મને સપોર્ટ કરવા માટે વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સમાં જેને ઉંદરનો ત્રાસ છે ને તેને આ વિડીયો જરૂરથી શેર કરજો. આમાં બધા આપણે જેવા ઉપયોગ બતાવેલા છે ને ઉંદર ભગાવવાના, તે બધા ઉપયોગ ફ્રેન્ડ્સ આપણે ઘરમાં પડેલી વસ્તુમાંથી બનાવેલા છે. બહારથી આપણે બીજી મોંઘી કોઈ જ વસ્તુ ખરીદેલી નથી. તો હવે આ રીતના ટુકડા થઈ ગયા ને આપણે તેની પાણીમાં થોડી વાર માટે પલાળી દેવાના છે. 5થી 10 મિનિટ માટે પલાળી દેશું ને એટલે આ અગરબત્તી સરસ સોફ્ટ થઈ જશે. આપણે તેનો પાવડર રેડી કરવાનો છે. આપણે તેને ખાયણી દસ્તામાં તો ન વાટી શકીએ, કારણ કે આપણે તેને ખાવાની વસ્તુ વાપરવામાં યુઝ કરતા હોઈએ છીએ, એટલે આપણે આ રીતે તેને પાણીમાં પલાળીને જ પછી તેની ભૂકો કરવાનો છે. તો હવે આ વધારાનું પાણી છે ને તે બધું આપણે હટાવી દેવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતનું પાણી થઈ ગયું છે થોડું ડાર્ક કલરનું, તેને આપણે હટાવી દેવાનું છે. કોઈ કુંડામાં નથી નાખવાનું, તેને એમનેમ જ જવા દેવાનું છે. હવે કોઈ નકામો પથ્થર હોય ને તેનેથી આનો પાવડર રેડી કરી લેવાનો છે. જેટલો બને એટલો ફાઇન પાવડર આપણે તેનો રેડી કરવાનો છે. તો આ રીતે આપણે સરસ તેને વાટી લીધું છે, થોડું દરદરું રહ્યું છે પણ ચાલશે. આ દવા બનાવી લેશો ને એટલે તમે ઉંદરને માર્યા વગર ઘરની બહાર ભગાવી દેશો. તો આ પાવડરની અંદર આપણે ઘરમાં રહેલો કોઈ પણ ખાવાનો લોટ ઉમેરી દેવાનો છે. અહીંયા આપણે પાસે ઘઉંનો લોટ તો પડેલો જ હોય છે, આપણે રોટલી બનાવવા માટે ઉપયોગમાં લેતા હોય તે લોટ 2થી 3 ચમચી જેટલો ઉમેરી દેવાનો છે. તમે અહીંયા બીજા કોઈ પણ પ્રકારના લોટનો ઉપયોગ કરી શકો છો. પહેલાં આપણે સરસ મિક્સ કરી દેવાનું આ રીતે. પછી જો જરૂર લાગે ને તો 1થી 2 ચમચી જેટલું તમારે પાણી ઉમેરીને આનો સરસ એક લોટ બાંધી લેવાનો છે.
થોડો એવો સોફ્ટ આપણે ડો રાખવાનો છે. થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટ બાંધી લેશું. ફક્ત 1થી 2 ચમચી જેટલા પાણીની જરૂર પડશે લોટ બાંધવામાં. આજે આપણે જે ઉંદર ભગાવવા માટેની દવા રેડી કરીએ છીએ ફ્રેન્ડ્સ, તેને લીધે ઉંદર મરી તો નહીં જાય પણ ઘરની બહાર જતા રહેશે. આ દવા ખાઈને ઉંદરની પેટની અંદર બળતરા થવા લાગશે એટલે ઘરની બહાર જતા રહેશે અને ફરી ક્યારેય પણ ઘરમાં નુકસાન કરવા નહીં આવે. ફ્રેન્ડ્સ, ઘણી વખત એક ઉંદર આપણી ઘરની અંદર આવી જાય છે અને આપણું ઘણું બધું નુકસાન કરી દે છે. નાની મોટી વસ્તુ આપણી હોય, બાળકોના ચોપડા છે કે ઘરમાં બીજા કોઈ પણ બિલ હોય તે તોડી નાખે છે. ઘણી વખત તો પૈસા આપણે રાખેલા હોય તે પણ ઘણી વખત તોડી નાખે છે ફ્રેન્ડ્સ. તો ઉંદર આપણા ઘરમાં આવે છે તો આપણે તેને ભગાવવા માટે આવા નાના નાના ઉપયોગ કરી જ લેવા જોઈએ. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, ઘરની સરસ એવી આપણે સફાઈ કરી દેવાની છે અને ઉંદર ઘરમાં ન આવે તે વાતનું પણ આપણે સરસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે તેમાંથી બોલ્સ રેડી કરી લેવાના છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમારા ઘરમાં જો નાના બાળકો હોય ને તો તમારે આ દવા જ્યાં રાખો ને ત્યાં ખાસ ધ્યાન રાખવાનું કે બાળકોના હાથમાં આ દવા ન આવે. ઘણી વખત ઉંદર છે તે બેડરૂમમાં આવી જાય છે, કિચનમાં આવી જાય છે અને આપણા નાના મોટો સામાન જે હોય ને તે તોડી નાખે છે. તો તે ન થાય ને ફ્રેન્ડ્સ, તેના માટે તો તમારે આ દવા બનાવી જ લેવી જોઈએ. તો હવે આને રાખવી કઈ રીતે? ઘણી વખત ફ્રેન્ડ્સ તમે જોયું હશે કિચનમાં આવી જાય, સોફાનું ફોર્મ કોતરી નાખે છે. તો આ રીતે સોફા નીચેની સાઈડ તમારે તેને રાખી દેવાના છે અને ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, બાળકોને આ દવાથી દૂર રાખવાના છે. ગેસ સ્ટવ નીચે પણ રાખી દેવાના છે. ઘણી વખત કિચનમાં તો ખૂબ આવી જાય છે ઉંદર, કારણ કે કિચનમાં તો નાની મોટી વસ્તુ તેને ખાવા માટે મળી જ આવે છે. અને આ રીતે બારી દરવાજા હોય ને ત્યાં પણ તમારે રાખી દેવાના, ઉંદર ત્યાંથી જ પહેલાં આવે છે. જે જગ્યાએ તમને એવું લાગે છે કે ઉંદર વધુ આવે છે ત્યાં તમારે આ દવા રાખી દેવાની છે. આ દવાનો પાવર 5 દિવસ સુધી રહે છે. 5 દિવસ પછી તમારે ફરી ચેક કરી લેવાનું, જો ગોળી ન હોય તો તમારે ફરીથી બનાવીને રાખી દેવાની. આ રીતે આપણને જ્યાં જ્યાં એવું લાગે કે બેડ નીચે છે, ફ્રીજ પાછળ છે, કિચનમાં ફર્નિચર પાછળ આવી જાય છે, તો તે જગ્યાએ તમારે તેને રાખી દેવાના છે. તો હું બીજી ટ્રીક તમારી સાથે શેર કરવાની છું ફ્રેન્ડ્સ. ફટાફટ આપણે દીવાબત્તી માટે વાટ કેવી રીતે બનાવવી. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે એવું કરતા હોય કે બજારમાંથી આપણે મોંઘી મોંઘી વાટું ખરીદતા હોઈએ છીએ, તેના કરતાં ફ્રેન્ડ્સ તમે 10 રૂપિયામાં 2 મહિના સુધી ચાલે એટલી વાટું બનાવીને રેડી કરી શકો છો. તો શું કરવાનું છે, તેના માટે આ રીતે અગરબત્તી લઈ લેવાની છે. અત્યારના જનરેશનને ઘણા લોકોને નથી આવડતી વાટું બનાવવા, પણ સાવ સરળ સિમ્પલ રીત હું તમારી સાથે આજે શેર કરવાની છું. તો અગરબત્તીની એક આપણે સ્ટીકની જરૂર પડશે. તો આ રીતે આપણે એક અગરબત્તી લીધી છે, તેના ઉપરનો ભાગ છે તે આપણે આ રીતે હટાવી દીધો છે. હવે લઈ લેવાનું છે રૂ. આટલા રૂમાંથી ફ્રેન્ડ્સ તમે કેટલી બધી વાટું બનાવીને રેડી કરી શકો છો. બસ થોડા એવા રૂની જરૂર પડશે.
આટલો એવો પાટ આપણે રૂનો લઈ લેશું અને સ્ટીક ઉપર આ રીતે આપણે રાખીને ફક્ત 1 સેકન્ડ જેવું ચલાવવાનું છે, તો આપણી વાટ બનીને રેડી થઈ જશે. ફક્ત 1 સેકન્ડમાં એક વાટ રેડી થઈ જવાની છે. તો તમે 10થી 15 મિનિટ માટે બેસો ને તો આખા મહિના માટે ઉપયોગમાં આવે એટલી વાટું બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે ફ્રેન્ડ્સ, તમારે જેવડી નાના મોટી વાટ રાખવી છે તે મુજબ તમારે રૂ લઈ લેવાનું છે. બસ આ રીતે 1થી 2 રાઉન્ડ ફેરવો અને તમારી વાટ રેડી થઈ જશે. એવી જ રેડી થશે કે જેવી તમે બજારમાં પેકેટમાંથી લઈ આવ્યા હોય. હવે તમારે જેવડી મોટી રિક્વાયરમેન્ટ છે તે મુજબ તમારે નાના મોટી વાટ બનાવી લેવાની છે. તો છે ને સરસ એવો કામનો આઈડિયા. તો આ વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગ્યો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. જેના ઘરમાં મોટા વડીલો છે તેના ઘરમાં તો આવું કંઈ કરવાની જરૂર નથી, પણ જેના ઘરમાં વડીલો નથી તેના માટે તો આ ટ્રીક ખૂબ જ ઉપયોગી થવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો 2 મિનિટ જેટલો સમય થયેલો છે અને આપણે કેટલી બધી વાટું રેડી કરી લીધી છે અને બધી એક જ સરખા માપની રેડી થઈ છે. તો તમે પણ આ ટ્રીક જરૂરથી ફોલો કરજો ફ્રેન્ડ્સને, ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આ.